તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ કંઈક આજે આપણે જીરુમાં અને આપણું જે જીરું છે એ 2 મહિનાની આસપાસ થવા આવ્યું છે અને આમ જોવા જઈએ તો હવે જ આમાં મસ્ત રીતે ફૂલ ઉઘડે છે અને સરસ રીતે અત્યારે હાલ કન્ડિશનમાં છે. ને આ કન્ડિશનનું કારણ એ જ છે કે આપણે આમાં જે આમ કહેવાય છે ને કે ચેતતો ખેડૂત સદા સુખી. તો આપણે જે આગોતરામાં પગલાં લીધા છે એનું અત્યારે આપને થોડુંક એમ લાગે કે આપણે સફળતા મળી છે. કારણ કે જે આપણે શરૂઆતના સ્ટેજમાં આપણે લીલા સુકારાને કંટ્રોલ કરવા માટે આપણે પાણી ભેગું બ્લુ કોપર પાયું હતું અને ત્યાર પછી આમાં એવી અવનવી આપણે આ જીરુમાં ચક્કર મારીએ છીએ કે આમાં શું આપણે આમ જોવા જઈએ તો દરેક દરેક ખેડૂત મિત્રોને જે જીરુનો પાક વાવતા હોય એને અંદાજ તો હોય છે કે આ સમયે આ સ્ટેજમાં આ કરવું જોઈએ અને આ સ્ટેજમાં આ કરવું જોઈએ. અને આમાં કેવી કેવી મોલો મચ્છી આવતી હોય છે, વધારે કરીને થીપ્સ આવતી હોય છે અને વધારે કરીને ગો અને ચરમીનું પ્રમાણ જીરુના પાકમાં વધારે રહેતું હોય છે. તો આપણે જે આગોતરા પગલાં લીધા હા, એનું અત્યારે આમ જોવા જઈએ તો હજી સુધી આપણા જીરુમાં ક્યાંય વાંધો નથી. ફક્ત વાંધો એટલો છે કે આપણે જે જમીન ઢાળવી છે એના કારણે થોડુંક ઉગાવવામાં તકલીફ પડી હતી, એ જ આમાં એક મિસ્ટેક છે. બાકી આમ જોવા જઈએ તો જીરું અત્યારે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે ભરત ભરેલું, જ્યાં ખાલા છે અહીંયા ખાલા છે, જ્યાં આપણું પાણી વધારે દળી જાય ત્યાં આપણું ધોવાણ થઈ જાય છે જમીનનું, તો એ જગ્યાએ થોડુંક ઉગાવવામાં આપણે તકલીફ પડી છે. ને આમ રીતે તો આપણું જીરું હાઈ ક્લાસ કન્ડિશનમાં અત્યારે છે ને આપણે જે 2 દિવસ પહેલા ચક્કર મારી તો આમાં હજી ક્યાંય લીલો સુકારો પણ નથી અને એવું કાંઈ હાલ અત્યારે આમ જે આપણે ઘણા એવા જીરુના ઘેરા જોયા છે એમાં લીલા સુકારાનો પ્રશ્ન અત્યારે હાલ વધારે છે. તો એવા દર્શક મિત્ર, એવા ખેડૂત મિત્રોએ જે અત્યારે પિયત ન આપવું જોઈએ, પિયત બંધ કરી દેવું જોઈએ. તો આપણે હજી હાલ આપણે પિયત આપવાની ગણતરી છે, એક પણ આમાં પાવું છે ને જે આપણે અને પછીનું જે પાણ પાવું છે એમાં આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા પાવાના છે. તો આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયાનો નિયમ એવો હોય છે કે આપણે જો ઓર્ગોનિક ખેતી કરતા હોય તો એમાં કાંઈ વાંધો નથી આવતો, પણ જો આપણે આ જે કેમિકલ યુક્ત ખેતી કરી, આપણે કેમિકલ યુક્ત ખેતી કરીએ છીએ તો આપણે જે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે એને પાવા માટે જે આપણે એમાં 3 દિવસ અગાઉ ને 3 દિવસ પછી એમાં કોઈ જે પાવાનો સમય હોય તો એવામાં આપણે એમાં કોઈ કેમિકલ કે કોઈ એમાં દવા છંટકાવ ન કરવો જોઈએ, તો જ એનું સારું એવું પરિણામ મળે છે. એટલે આ જે દવાનો થોડોક છંટકાવ કરવા અમે આવી ગયા છીએ. અને આમ જોવા જઈએ તો આ જે હવે આ જીરું છે 2 મહિનાની આસપાસ થવા આવ્યું છે, આમાં બે ટેજ હવે આમ જોવા જઈએ તો વૈયા ગયા કહેવાય, લીલો સુકારો અને પીળિયો. જોકે હવે પીળિયો અને લીલો સુકારો આવવાની શક્યતા ઓછી રહેતી હોય છે, પરંતુ હવે જે વધારે ચરમી, ભયંકર રીતે ચરમી આવવાની શક્યતા રહેતી હોય છે એ છે કાળિયો. હવે જ આમાં કાળિયો આવવાની શક્યતા રહેતી હોય છે, તો આપણે કાળિયાને પણ અગાઉ જ નાથવાની આપણે પ્રયત્ન અત્યારે હાલ આગોતરા પગલા તરીકે આપણે એને હાલ ચાલુ કરી દીધું છે. અને હવે આમાં આપણે આમ જોવા જઈએ તો દવાઓ તો એવી ઘણી પ્રકારની મળે છે, પરંતુ જો આપણે આજે અમે જે દવા છંટકાવ કરવાના છીએ એ જો રેગ્યુલર પ્રમાણે આપણે છાંટવામાં આવે તો આમાં જે કાળિયો ચરમી છે આવવાની શક્યતા 90% ઓછી થઈ જાય છે. તો આપણે જે આપણે દર વર્ષે જીરું વાવીએ એમાં 2 મહિનાનું થાય એ પછી આપણે એક ફૂગનાશક એમાં એક છાંટવાનું ચાલુ કરીએ છીએ કે એને રેગ્યુલર છાંટવાથી આપણે આમાં દવા છાંટતા હોઈએ એ દવાની પણ કોઈ જાજી કિંમત પણ નથી. અને આપણે જે પછી જો આમાં એક ફેરી કાળિયો આવી ગયા પછી એને અટકાવવો ખૂબ મુશ્કેલ પડતો હોય છે. તો અને ત્યાર પછી આપણે મોંઘી દાટ દવાઈઓ પણ છાંટવાની રહેતી હોય છે. તો આપણે કાળિયો ન આવે એના માટે આપણે આગોતરા પગલાં લેવા ખૂબ જરૂરી હોય છે. તો એવામાં અત્યારે જ્યાં હાલ આપણે અત્યારે છંટકાવ કરવાના છીએ, હાલ અત્યારે મારી પાસે તમે નીચે દવા જોઈ શકો છો, એમાં આપણે દવાનો હાલ અત્યારથી આપણે હવે આગોતરા પગલાં લેવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે જો એક ફેરી આમાં કાળિયો આવી ગયો પછી એને અટકાવવો ખૂબ મુશ્કેલ પડતો હોય છે. ને જો કાળિયો આવી ગયા પછી એક રાતમાં પણ સમગ્ર પ્લોટમાં એટલે કે સમગ્ર જીરામાં થઈ જતો હોય છે, પવનની વેગે હાલતો હોય છે. તો આપણે આગોતરા પગલા તરીકે આપણે જે દવાનો છંટકાવ કરવા આવી ગયા છીએ ને આમ જોવા જઈએ તો આપણે 3 દિવસ પછી આમાં જીરુમાં પિયત આપવાનું છે, એની ભેગા ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આપવાના છે. આપણે આવી ગયેલા પીડા છે, જ્યારે આપણે પિયત આપશું ત્યારે ક્યાં આવ્યા છે ને એવા ટ્રાઇકોડર્માની સાથે સાથે એક એ આપણા કીટ જ આખી આવેલી છે. એની અંદર જે આપણે અગાઉ ખાતર નાખ્યા હોય એ પણ એનું જે માનો કે આપણે પાયાના ખાતરમાં NPK અને ફાડા સલ્ફર ને ઘણા બધા એવા જે માઇક્રોન્યુટ્રન છે એ બધા નાખેલા છે, તો એ સારી રીતે કામ કરે એવા એ પણ આખી કીટ છે. તો આપણે તો જ્યારે એ પિયત આપશું ત્યારે એનો વીડિયો તો અવશ્ય બનાવશું, પરંતુ હાલ અત્યારે જે આપણે આવી ગયા છીએ હવે કાળિયાને નાથવા માટે, કારણ કે હજી આપણા આમાં પિયત આપવાની ગણતરી છે, તો આપણે કાળિયાની ખાસ ચાવચેતી રાખવી પડે છે. કારણ કે નહીં રાખ્યું તો જો એક ફેરી આવી ગયા પછી એમાં આવી ગયા પછી આમ કંટ્રોલ કરવો ખૂબ મુશ્કેલ પડશે. તો આજે સાદી અને સિમ્પલ એવી દવાનો જો આપણે રેગ્યુલર છંટકાવ કરીએ તો એ છે આપણે સાદું અને સિમ્પલ.
તો એ છે દર્શક મિત્રો ઇન્ડોલ કંપનીનું M-45. આ લગભગ બધા દર્શક મિત્રો જાણતા જ હશે કે આનું કઈ જાજી બહુ કિંમત પણ નથી હોતી અને સારું એવું આમ જ્યાં લગન મારો અનુભવ છે ત્યાં લગન આપણે જો ફૂગનાશકમાં મને જો કોઈ પસંદ છે તો એ M-45 મેન્કોઝેબ. કારણ કે આ જે મને આ જે ફૂગનાશક છે ખૂબ પાવડરના રૂપમાં આવે છે અને અત્યારે હાલ ઝાકળ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે. તો આ જે M-45નો છંટકાવ કરવાથી આમાં ઝાકળ પણ ઓછો બેસે છે, કારણ કે પાવડર પંપમાં આવે છે તો પાવડર આમાં ચોંટી જાય છે, તો એમાં ઝાકળ પણ ઓછો બેહવાની શક્યતા રહે છે. અને આપણે જે જીરુનું દર વર્ષે વાવેતર કરીએ એમાં જે આપણે 2 મહિના પછીનો આપણે M-45નું છંટકાવ જે આપણે રેગ્યુલર પ્રમાણે થ્રિપ્સ કથીરની છાંટતા હોય એની ભેગું આપણે છાંટીએ છીએ, તો એમાં જે આપણે પછી કાળિયો લગભગ આવવાની શક્યતા નથી રહેતી 90%. પછી તો આમાં હવામાન માથે આધારિત છે. જો મોંઘીદાર દવા છાંટીએ તો પણ જે આવવાનું છે એ આવવાનું છે, અને M-45 છાંટીએ તો પણ આવવાનું એ આવવાનું જ છે. તો અત્યારે હાલ આપણે M-45 અને ભેગું છે આપણે થ્રિપ્સ કથીરી માટે નીમ ઓઇલ. તો આપણે બે દવાનો અત્યારે હાલ છંટકાવ કરવાનો છે. ને આમાં આપણે જે આગળ જે આપણે છંટકાવ કર્યો તો એ આમાં ગળો પણ હતી, તો અત્યારે હાલ ક્યાંય ગળો જોવા મળી નથી. તો અત્યારે હાલ આપણે બે દવાનો અત્યારે હાલ છંટકાવ કરવા માટે આવી ગયા છીએ. ને કાળિયા માટે, એટલે કાળિયો ન આવે એના માટે M-45નો પ્રયોગ આપણે હવે રેગ્યુલર આમાં ચાલુ રાખવાનો છે. તો આપણે એક રાઉન્ડ M-45 અને બીજો રાઉન્ડ સાફ પાવડર, કોઈ પણ રીતે જો એમાં મેન્કોઝેબ જો છાંટવામાં આવે તો કાળિયાનો લગભગ આવવાની શક્યતા 90% ઓછી થઈ જાય છે. તો આ છે કે આપણા આગોતરા પગલા કાળિયાને નાથવાની શરૂઆત, આપણે એમ કહીએ કે કાળિયાને નાથવાની શરૂઆત આપણે કરી દીધી છે. ને કાળિયો હંમેશા 2 મહિના થાય પછી આવવાની શરૂઆત એમાં રહેતી હોય છે. એ પેલા લીલી ચરમીન, પીળી ચરમીન એવી આમાં આવવાની શરૂઆત આમાં આવતી હોય છે. તો હવેથી આપણે જ્યાં 2 મહિનાનું જીરું થઈ ગયું છે તો આપણે હવે આમાં રેગ્યુલર રીતે આ ઇન્ફોક M-45 ને ભેગી આમાં જે કાંઈ રોગ પ્રમાણે હોય એ પ્રમાણે આપણે દવાનો છંટકાવ ચાલુ રાખવાનો છે. તો આ રીતના દર્શક મિત્રો અત્યારે હાલ અમારે જે આ 2 મહિનાનું જીરું થઈ ગયું છે અને આમ જોવા જઈએ તો સરસ રીતે અત્યારે હાલ કન્ડિશનમાં છે. અને આપણા જે આગોતરા પગલાં લીધેલા છે સુકારા માટેના અને બીજા ઘણા બધા આમાં આપણે માઇક્રો ન્યુટ્રન એવો છંટકાવ કરેલો છે, એ જ રીતે અત્યારે જીરું હાલ મસ્ત કન્ડિશનમાં છે. બસ ફક્ત આપણે જે આછી જમીનને કારણે હોવાના કારણે થોડાક ઉગાવવામાં તકલીફ છે. તો અત્યારે હાલ અમે અત્યારે દવાનો છંટકાવ અમારે કરવાનો ચાલુ કરી દઈશું. અને જે આપણે હવેથી રેગ્યુલર રીતે મેન્કોઝેબ કોઈ પણ પ્લસ મેન્કોઝેબમાં ઘણી પછી પ્રકારની અત્યારે દવાઓ આવે છે, કારણ કે ઘણી જો આપણે સાફ પાવડર લઈએ તો એમાં બે બે પ્રકારનું એમાં આવી જાય છે. તો આપણે એક રાઉન્ડ પ્લસમાં મારવો જોઈએ અને એક રાઉન્ડ સ્પેશિયલ એક M-45નો મારવો જોઈએ. આ રીતે જો નિયમિત રીતે આપણે હવે દવાના છંટકાવમાં M-45 નાખતા જઈએ તો 90% કાળીઓ આવવાની શક્યતા ઓછી થઈ જાય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.